પછી જોઈએ કે મોબાઈલ નહીં હોય.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમે આજે આવી ગયા છીએ જુનાગઢ. સવારમાં રવિવાર છે, લગ્ન કરવા આવ્યા હતા શનિવારે અને અહીંયા અમે રોકાઈ ગયા છે બેનની ઘરે જુનાગઢ. અને આ હેરી છે, હેરી જોઈ લો મિત્રો, બહુ ડાઈ છે હો, બહુ ડાઈ છે, બહુ ડાઈ છે. જો અમે બધા આવ્યા છે, ઈ પલ હતે ને આવી અને રિયાન ને ઈ જો રિયાન નાસ્તો કરે છે. રિયાન વિડીયો જોતો જોતો નાસ્તો કરે છે અને ફુવાન અમે બધા આવ્યા છે ઈ. હા, હાલો.
હાલો, આમાં નીચે જવું છે.
હાલો, નીચે જાઓ રાઉન્ડ મારવા. ભલે ને, આ પેલા દાવા દે તું.
હાલ, તાર ભેગું આવવું હોય તો.
જાવું છે પલ તારે?
હા, હમણાં આવતું રહેવું. એરીના રાઉન્ડ મરાઈ આવું.
બધું આવશે, રવા લાગે છે. આ બીજું આવ્યું.
જો, હીરો આવી ગયો, જો. એ તો અમારી હેવાય છે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં, નકર ક્યાંક આ કઈડે નહીં આને.
ના, એ ગાંઠો નથી.
એ
આના હાટુથી તો આવ્યું હોય એને બિસ્કિટ ખાવા હશે.
રાખ્યું અહીંયા એને હતે ને અહીંયા હતે ને.
હું એના હાટુ લઈ આવું બિસ્કિટ, હો.
એ જા, આ જા, આ જા હે તો એ બીવે તો આનાથી બીએ છે એ, આના બીએ છે હો.
હેરી હેરી.
એ અમુકનો આનાથી ઈ બીએ હો.
નહીં, એ ઓળખીતું છે અમારે.
રિયાન તો વિડીયો જોતો જોતો જમે છે, નાસ્તો કરે છે. પલ, અમે નાસ્તો કરી લીધો છે. બેનને કે એ તો ના ના, બે વિડીયો છે. હેરી, હેરી.
આડો કરીને મારે આંગણે ભોકાવે ને એટલે ઠંડી બે આવતી હોય બેસી.
પાછી કઈ લઈ જાવ ને એની પાછી નીચે કઈ લઈ જાવ? સમજે કે લઈ જાવ ને.
હાલો, હવે અમારે નીકળવું છે હો.
તમારે ક્યાં હતા? જાવ ક્યાં પણ?
અમારે જવું છે નેપાળી બજારમાં. અહીંયા જ છે ને, અહીંયા દાદા ચોકે.
તમારે જાનમાં નથી જવાનું હોય ને?
નહીં નહીં, ત્યાં નથી જતા અમે. અમે તો ઘેરે વહી જવાના. મારા બાને પાછા મેંદરડે મૂકવા જવાના છે એને. ઔરાય છે. પલ, આમ જો.
ટમેટા ના ભરી લીધા હોત તો હાલે. આમ તો મિત્રો, અમે શનિ એટલે રવિવારીમાં, જુનાગઢની રવિવારીમાં આવી ગયા છે. જુનાગઢ રોકાણા હતા લગ્ન કરવા. નેપાળીમાંથી કોટ લગાય એ તો વિડીયો દેખાડતા ભૂલી ગયો હું. શનિવારી બતાવું ને રવિવારે અમે ખરીદી કરી છે. રવિવારીમાંથી નહીં હો, નેપાળમાંથી. એક મારું જેકેટ લીધું ને એક મારું જેકેટ લીધું ને એક પલનું. રવિવારી બતાવો. અહીં તો શાકભાજી જ છે. હાલ ઓલી બાજુ. હાલ. ઉભો થા. આપણે આપણી ગાડી કેમ મૂકી? આપણે હવે આપણી ગાડી ખેંચવી નથી ને. ક્યાં છે? હા. જુનાગઢની રવિવારી જો મિત્રો.